શિક્ષકો પાસે પૈસાની ઉઘરાણીના આરોપ ઉપર શિક્ષણ મંત્રીની પ્રતિક્રિયા. કેટલાક લોકો આવું કૃત્ય કરે છે, પ્રાયોજના અધિકારી તપાસ કરી રહ્યા છે, તપાસના અંતે જવાબદારો સામે કાર્યવાહી કરાશે એવું કહેવું છે કુબેર ડિંડોરનું. આશ્રમ શાળાના સંચાલકો અને આચાર્ય શિક્ષકો પાસેથી પૈસા લેતા હોવાનો આરોપ.
આ આક્ષેપો જે થયા છે અને એનો અમારી પાસે પણ આ જાણકારી આવી છે, પણ એનો હકીકતલક્ષી રિપોર્ટ અમે મંગાવ્યો છે. કેટલીક આશ્રમશાળાવાળા લોકો કે જે આ કૃત્ય કરે છે અમારા ધ્યાનમાં આવ્યું છે અને અમારા પ્રાયોજના વહીવટદાર અને કલેક્ટરશ્રીને અમે સૂચના આપી છે સ્પષ્ટ કે આની ઊંડાણમાં જઈ અને એની તપાસ કરી કરી અને જો સત્ય હકીકત બહાર આવશે તો એ નિયમો અનુસાર અમારા જે નિયમો છે એ પ્રમાણે કાર્યવાહી કરીને એની આગળની કાર્યવાહી કરીને કઠોરમાં કઠોર પગલાં ભરવામાં આવશે.
કેટલાક લોકો આવું કૃત્ય કરે છે, પ્રાયોજના અધિકારી તપાસ કરી રહ્યા છે, તપાસના અંતે જવાબદારો સામે કાર્યવાહી કરાશે એવું કહેવું છે કુબેર ડિંડોરનું. આશ્રમ શાળાના સંચાલકો અને આચાર્ય શિક્ષકો પાસેથી પૈસા લેતા હોવાનો આરોપ.